પુરુષોત્તમ રૂપાલાની અભદ્ર ટિપ્પણીના કારણે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા વડગામ મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીમાં ભાજપ સરકારને માઠા પરિણામ ભોગવવાનો વારો આવશે તેવો સંદેશો રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. વડગામ ખાતે બાવન વોટા રાજપૂત સમાજના યુવાનો, વડીલો, બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો વડગામ બાવન વોટા રાજપૂત સમાજ દ્વારા અગ્ર ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
જય ભવાની, જય ભવાની. અમારે તો એટલું જ કહેવું થાય છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, બસ અમારી ક્ષત્રિયાણીઓની એક જ માંગ છે. નહીતર પછી રદ નહીં કરવામાં આવે તો એ જોઈ જશે, પછી અમારે શું કરવું એ અમારા હાથમાં છે. આ નથી કોઈ કોંગ્રેસનો પક્ષ, આ નથી કોઈ ભાજપનો પક્ષ, ફક્ત અમારો તો એક અમારી રાજપૂત સમાજની બહેનોનો એક જ અમારો પ્રશ્ન છે કે ટિકિટ રદ કરો, બસ ટિકિટ રદ કરો. હા, અમારો અમારો પાંચસો ને બાસઠ રજવાડો આપતા અમને દુઃખ નતો થયું તો એક ટિકિટ રદ નહીં કરી શકતા તો પછી કોઈ બીજા અન્ય સમાજ, આજ આટલો ખૂંખાર સમાજ બોલી રહ્યો છે છતાં કોઈ સાંભળવાનું નથી આવતું સરકારને, તો પછી કોઈ સામાન્ય વર્ગ હશે, કોઈ બાયબુનનું હશે તો આ શું કરવાના છે? અને અમારું તો જે કરવું એ પાછળ અમે વિચારીશું.
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરીને સમગ્ર ભારતની ક્ષત્રિય સમાજની બહેનો, દીકરીઓ અને ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે અને એને લઈને આજે સમગ્ર ભારતનો ક્ષત્રિય સમાજ રોડ રસ્તા પર ઉતર્યો છે અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, નહીતર અમે ગાંધી ચિંધ્યા માર્ગે અભી હજુ તો આંદોલન કર્યું છે. આવનારા સમયમાં ઉગ્ર આંદોલન દ્વારા ભારતીય જનતા પાર્ટીને એનું નુકસાન ન થાય એ વાત સમજીને રૂપાલાજીની ટિકિટ રદ કરે, નહીતર એમને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે.